નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબરની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને એક મોટી ખુશખબર આવી ગઈ છે. તાજેતરમાં જ રાજ્યના પુરવઠા વિભાગના સત્તાવાળાઓએ રાજ્યભરના 7 લાખ જેટલા રેશન કાર્ડ 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા જતા ન હોય અને આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંકઅપ ન હોય તો તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવાયા હતા. રેશન કાર્ડ ધારકોએ મોટો હોબાળો મચી ગયો હતો. રાતોરાત 7 લાખ પૈકી 3 લાખ જેટલા રેશન કાર્ડ ફરી શરૂ કરી દેવામાં આવ્યા હતા. જોકે મિત્રો, હજુ બાકીના 4 લાખ રેશન કાર્ડ હજુ પણ બ્લોક થયેલા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો 2000નો 17મો હપ્તો ક્યારે આવશે? 17મા હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મિત્રો જૂન અને જુલાઈ વચ્ચે 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો કેવાયસી વગરના ફાસ્ટેગ 31 માર્ચથી બંધ થઈ જશે. જો કેવાયસી અપડેટ નહીં થાય તો 31 માર્ચથી ફાસ્ટેગ બંધ થઈ જશે. આવી સ્થિતિમાં જો તમે બેંકમાંથી ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કર્યું નથી તો આજે જ તેને પૂર્ણ કરો. 31 માર્ચ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગનો નિષ્ક્રિય અથવા બ્લેક લિસ્ટ કરશે. આ ફાસ્ટેગમાં મિત્રો બેલેન્સ હોવા છતાં તમે તેનો ઉપયોગ કરી શકશો નહીં. તમે કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મિત્રો અપડેટ કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 4 દિવસ હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. આગામી 4 દિવસ રાજ્યમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. તેમજ તારીખ 25 સુધી કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં મિત્રો હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. હીટવેવને લઈને મિત્રો શિક્ષણ વિભાગે એક મહત્ત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે કે જેમાં શાળાઓમાં સમય સુનિશ્ચિત કરવા, તાસ દરમિયાન પાણી પીવાની છૂટ આપવા જેવા વિવિધ સૂચનાઓ પણ આપવામાં આવી હતી મિત્રો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મોટો આતંકી હુમલો, 60ના થયા મોત. રશિયાની રાજધાની મોસ્કોમાં શુક્રવારે થયેલા હુમલાની જવાબદારી આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસે લીધી છે. આ હુમલામાં મિત્રો 60 લોકોના મોત થયા છે, તેમજ 145 કરતાં પણ વધુ લોકો ઘાયલ થયા છે.
જો કે હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે હુમલો કરનાર આતંકવાદીઓ કઈ દિશામાં છે. યુએસએ એમ્બેસીએ આ પહેલાં હુમલાની માહિતી પણ આપી હતી, પરંતુ વ્લાદિમીર પુતિને તેને ગંભીરતાથી પણ ન લીધી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે Aadhaar card, PAN card, bank passbook, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં પણ આવે છે. હાલ આ યોજના અંતર્ગત ફોર્મ ઓનલાઈન ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખે મતદાન યોજાશે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે 2024ની લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. પહેલા તબક્કાનું મતદાન 19 એપ્રિલે મતદાન થશે. ગુજરાતની બેઠકો માટે 7 મે ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાશે અને 4 જૂને રિઝલ્ટ જાહેર થશે. આ સાથે ગુજરાતની 6 વિધાનસભાની પેટા ચૂંટણીનું શેડ્યુલ જાહેર કરવામાં પણ આવ્યું છે. મિત્રો, જો મિત્રો તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.